વાઘોડિયા GIDCમાં આવેલી એક કંપનીના પરિસરમાં પાણીની કુંડીમાં આ વિશાળ મગર જોવા મળતા કર્મચારી અને સ્થાનિક લોકોમાં ભયનો માહોલ ફેલાઈ ગયો. તાત્કાલિક આ અંગે વન વિભાગ અને રેસ્ક્યુ ટીમને જાણ કરવામાં આવી. રેસ્ક્યુ ટીમે ઘટના સ્થળે પહોંચી મગરને સુરક્ષિત રીતે બહાર કાઢવા માટે ઓપરેશન શરૂ કર્યું. લગભગ 2 કલાકની ભારે જહેમત અને કુશળતા બાદ રેસ્ક્યુ ટીમે આ 7 ફૂટ લાંબા મગરને સુરક્ષિત રીતે પકડી લીધો હતો અને તેને કુંડીમાંથી બહાર કાઢ્યો હતો. જેમ મગરને બહાર કાઢવામાં આવ્યો તેમ આ દ્રશ્ય જોવા માટે મોટા પ્રમાણમાં લોકોના ટોળા જામ્યા. સ્થાનિક લોકોએ રેસ્ક્યુ ટીમમાં સફળ પ્રયાસની સરાહના કરી. સફળ રેસ્ક્યુ બાદ પકડાયેલ મગરને આગળની કાર્યવાહી માટે વન વિભાગને સોંપવામાં આવ્યો. વન વિભાગ હવે આ મગરનું તબીબી નિરીક્ષણ કરી તેને કુદરતી અને સુરક્ષિત રહેઠાણમાં છોડવાની કાર્યવાહી કરશે. વાઘોડિયા જીઆઈડીસી વિસ્તાર નદીના કિનારા નજીક હોવાથી ચોમાસા અથવા પાણીના સ્તર વધવાના સમયે મગર જેવા જંગલી પ્રાણીઓ ઘણીવાર માનવ વસાહત તરફ આવી જતા હોય છે. આવી જ અપડેટ્સ માટે જોતા રહો TV17 Gujarati, તમારી સાથે, તમારી માટે.